ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધા? તો આજે અમારે આવે છે મહેમાન લાભુબેન ને વેદુની, તેના માટે જમવાનું બનાવ્યું. આમાં છે દાળ, આમાં છે ભાત અને આમાં છે રીંગણા બટેટાનું શાક અને બીજા લાડવા બનાવી. લાઇટ નથી એટલે અહીંથી ખાંડી ખાંડીને ભૂકો તૈયાર કરી. જો અહીં એટલે ભૂકો તૈયાર કર્યો, ખાંડડીમાં થોડુંક માઈ ખાંડ્યું ને હવે હું ખાંડું. વેદુભાઈ આવી ગયા રમવા. બપોરે જમીને હુઈ ગયા. હુવા તો દીધા ને વેદુભાઈ, બપોરે હુતો ને હુવાય ન દીધા. હો, કોઠીંબા કોઠીંબા કહેવાય ને. હવે ઉતર હાલ ઘા કર દે, હું કરવાય ને. જો આ દેવવાવની mandvi બીજા ખેતરની નીકળી ધૂળ છે, બે ભાગની ધૂળ છે, ડાઠા છે અને બાકી એક ભાગની mandvi છે. જરી ધૂળ, કારણ કે આ લીલું હતું ખેતર એટલે દાંતી નહોતી ઓલા મારી હાથે એકું નહોતું ને એમને એમ ઉપાડી હતી હાથથી, હાથથી ઉપાડી તો નીકળી ધૂળ જ આવી. પણ આમાં વરસાદ નથી થયો માથે એટલે આ બિયારણમાં હાલશે. mandvi મસ્તની છે, જો અસલ છે, મોટા મોટા બિયા. વેદુ વીખમાં નતું બધા ભેળસેળ કરમાં ના નોખા નોખા રાખી વેરાયટી તને ખબર પડે કઈ? તો બસ જે ઈ ઢગલો પલટી ગયો તો એ નોખો રાખ્યો ને આ એ નોખો રાખ્યો. આમાં ધૂળ વધારે છે પણ મશીનમાં નાખી દે હું એટલે ધારના મશીનમાં સાફ થઈ જાય, વાંધો નહીં આવે. એમાં નથી ધૂળ, એમાં ઓછી છે. બાકી જો ખેતરમાં દાંતી મારી દીધી, હુકાવા મૂક્યું, એમાંય થોડી થોડી mandvi છે, ક્યાંક ક્યાંક છે ને ક્યાંક ક્યાંક નથી ને એવું બધી છે. આ mandvi તો હવે બિયારણમાં જ જાય, કારણ કે mandvi સારી છે ભરાવદાર. હજી ધાર દેવાની છે, હજી આ ઢગલા કઈ ખૂટશે ધાર દેવાના. અને જો આ એટલી mandvi ઉપરથી આ ખેતરમાંથી ઉપરથી વીણી, એટલા બાસકા ને એટલી કંતાનમાં પડી, ઘણી થઈ ગઈ, તૂટી બહુ ગઈ હતી mandvi એટલે ખરી ગઈ હતી mandvi. બસ બાકી વેદુ ને હવે આજ નદી રોકાવું કા વેદુ? કાલ તો હોય જાવ ને, આજ રોકાવું કાલ હોય જાવ એમ. હું ખાધું તો તે લાડવા સ્પેશિયલ વેદુભાઈ ફોન કરીને કીધું હતું કે મારા હારું લાડવા બનાવી જો કા વાલે ફેર લાડવા બનાવે. હાંજે પાણીપુરી
પછી હવારી લાડવા ખાઈ.
હવારી લાડવા ખાઈ જાય. હાલો બેઠો ઉતરા.
નથી, મને માંડવી ખાવી.
ન્યા ખાવા માંડવી?
હા, એક આખી.
આખો ઢગલો ખાઈ જાય?
હા.
તો ખાઈ જાય.
તાલા હારે જો જો માં જયપુર હું આલે.
જો તાલા હારિયા જ હવામાં ત્રોપા પાડવા વાળા આવ્યા તો એનો વિડીયો બનાવતો રહી ગયો. ત્રોપા પાડવા આવ્યા હતા ને આખામાં તાલા ને બધું ઓલા પોટા ને ખેરા દીધા, મહેમાન ને વળગાડી દીધા, ઓલા બે છોકરાને વળગાડી દીધા, મહેમાન ને વળગાડી દીધા. એ વાહ, પૂગી ગયો ઓલા ભાઈ તો તાલા લઈને એક એક બધાને વળગાડી દીધા.
બે બે તાલા ઉપાડે. જો ઓલા બે આવે.
જો વાગી ગયા છે 6:15 સાંજના અને મારે બનાવી છે પાણીપુરી. જો આમાં બટેટા અને ચણા બે બાફા મૂકી દઉં, પછી બનાવીશ પાણી. ગઈ પાણીપુરી આ તૈયાર પૂરી લીધી હતી અને આમી બનાવી મેંદાની ને રવાની ભૈયા ભાવ એવી સચ્ચા.
તારે ઉતારી મારો.
ને હવે દુભાઈ જમવા બેઠા, દાળ ભાત ખાવા એના કે મારે પાણીપુરી નથી ખાવી, એમની પૂરી ખાઈ લીધી.
હાય, હાલો પાણીપુરી ખાવા.
અહીંયા બધા મસાલો અને પાપડ ને પાણી બે જાતના, તીખું ને મીઠું.
હાલો પાણીપુરી ખાવા.
The next day.
Morning, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો અમારા ધારનું મશીન આજ આવી ગયું, કામ ચાલુ છે. ત્રણ મજૂર છે, એક ટ્રેક્ટર વાળા ભાઈ માં એમ આટા મારે, કંતાન પથ્થરો કંતાન પથ્થરો કરે. મેં કીધું તું પાછળ, હું તો કેટલીક વાર જાઉં. જો અહીંયા ડાયરેક્ટ કંતાન તાલપત્રી પાથરી દીધી ને એમાં ડાયરેક્ટ આવે છે, ઢગલો થતો જાય. અહીંયા હાવ અહીંયા છે ને કાંધું પડે, એ પાછળથી ઓરવાનું હોય. અને અહીંયા હારી માંડવી પડે બાજુમાં. અને અહીંયા આગળ એક મૂક્યું સબલું, ત્યાં ધૂળ પડે અને એક એની પાછળ ધૂળ પડે. એક ભાઈ ઓરતો જાય અને આ બે ભરી ભરીને દેતા જાય. એટલી તો નીકળી ગઈ, હજી હમણાં ચાલુ કર્યું. જો અહીંયા મશીન હાલે એનું કામ કરે. એક ભાઈ માંડવી ઢગલો થઈ ગયો તે ખેંચે. અહીંયા વેદુભાઈ ખીરું ખાય. ત્રોપો અટાણ મી ફોડ્યો, રાડી કરતો તો કયું નો કે અડધું પાણી ઢોરાઈ ગયું, અડધું વેદું પીધું ને અડધું મી પીધું કા. પછી કે હવે ફોડી દેવી. પેલા શરત રાખી કે જો ખીરું નહીં નીકળે ને તો રડવાનું નથી. નકર તરત રડવા માંડે ભાઈ, ટંડો તો તરત થાય. એને ભાઈ હારા હતા તો નીકળી ગયો કા. એક તો શરદી છે ને,
એ પાછી શરદી એક તો એક ચોકલેટ.
તું ખાતા ખાતા ન બોલે, પેલા ખાઈ લે હરખોથી, સાવી સાવીને ખાઈ જો.
મને શરદી તો હું ચોકલેટ ખાધી.
સારું કર્યું. વાગી ગયા 4:15 ને હજી મશીન હાલે. જો અહીંયા ધૂળનો ઢગલો કર્યો, એમાં નકરા બી છે. જો આમાં આમ થાય કે કેમ વીણવા, ચાણીએ ચાળવા પડશે. જો એની માંડવીનો ધાર દેવાઈ ગઈ એની માંડવીની, અને દેવભાઈની માંડવીની ધાર હાલે હજી, કારણ કે એમાં ધૂળ છે ને તે વાર લાગે. આ તો ગાયે ગા થઈ ગઈ. વજનવાળી હોય ને ધૂળ હોય એટલે. જો એટલી નીકળી ગઈ. અહીંયા આગળ ચબલું મૂક્યું ને એમાં ઓલી બી વાળી માંડવી ધૂળ આવે, અને અહીંયા એક ઢગલો બીજો થતો જાય ધૂળનો પાછળ. એમાં હે ને કોક કોક બી આવે, કોક કોક ડોડવા આવે. આ ઉપરથી એક ભાઈ ઓરતો જાય, પવનની ફેંકાય ને અહીંયા ઢગલો થાય, હાવ છેલ્લે કાંધું પડે. માંડવી નીકળી ગઈ અને જાય હવે મશીન. હાન પડી. વિડીયો અહીં પૂરો કરીએ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.